આવનારા 65 દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન વિચાર્યું નહીં હોય તેવું રહેશે. અનેક વખત કરા વરસાદ પડશે તેવી ambalal_પટેલે મહત્વની આગાહી આપી છે. તો ગુજરાતમાં આવનારા 65 દિવસ એટલે કે આગામી 2 મહિના સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે ખાસ આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે. સાથે સાથે બજાર ભાવ તો ખરા જ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. હવામાન નિષ્ણાત ambalal_પટેલે આગામી સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટાની આગાહી કરી છે. તેમણે ફેબ્રુઆરીના બાકીના દિવસો, માર્ચ અને એપ્રિલ મહિનાના દિવસો દરમિયાન હવામાન કેવું રહેશે તેના વિશે સંભાવનાઓ વ્યક્ત કરી છે. જે મુજબ લગભગ આ 65થી 70 દિવસોમાં દરમિયાન ક્યાં ક્યાં અને ક્યારે વરસાદ અને કરા પડવાની શક્યતા છે, સાથે જ કેટલી વખત વાતાવરણમાં પલટો આવશે તેની તારીખો સાથે આગાહી કરી છે. તો ચાલો જાણીએ આજથી એપ્રિલ મહિના સુધીની આગાહી. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હાલ રાજ્યમાં ઠંડીની વિદાયનો તબક્કો ચાલી રહ્યો છે, જેના કારણે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. જોકે ઠંડીની વિદાય દરમિયાન હાલના દિવસોમાં વધુ એક ચમકારાની આગાહી કરવામાં આવી રહી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત ambalal_પટેલે આગામી સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટાની આગાહી કરી છે. તેમણે ફેબ્રુઆરીના બાકીના દિવસો, માર્ચ અને એપ્રિલ મહિનાના હવામાન અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. જે મુજબ લગભગ આ 65થી 70 દિવસો દરમિયાન ક્યાં ક્યાં અને ક્યારે વરસાદ અને કરા પડવાની શક્યતા છે, સાથે જ કેટલી વખત વાતાવરણમાં પલટો આવશે તેની તારીખો સાથે આગાહી કરી છે.
હાલ ફેબ્રુઆરી મહિનામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. તારીખ 24, 25 અને 26માં વાદળછાયું વાતાવરણ રહેશે. 28થી 29 તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છેક માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા છે. માર્ચની વાત કરીએ તો માર્ચ મહિનાની ચોથી તારીખથી વધુ ગરમી પડશે. આ ગરમીના કારણે અરબ સાગરમાં આવતો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેશે. માર્ચના પ્રથમ 15 દિવસ તો મધ્ય ગુજરાતમાં વડોદરા વગેરે ભાગોમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રીને પાર કરી જવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગરમી પડશે. કમોસમી વરસાદની વાત કરીએ તો તારીખ 7, 8 અને 9 માર્ચ, ત્યારબાદ 11થી 14 તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે. માર્ચ મહિનાના પ્રથમ 15 દિવસમાં હવામાનમાં પલટો આવતા દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે, કમોસમી વરસાદ થશે, કરા પડવાની પણ શક્યતા રહેશે. માર્ચ મહિનામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે કચ્છના ભાગો, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક ભાગમાં વરસાદ થઈ શકે છે. બનાસકાંઠાના ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા વધુ રહેશે, જ્યારે ક્યાંક ક્યાંક છાંટા પણ પડી શકે છે. જેમ જેમ ગરમી વધતી જશે તેમ તેમ ઉત્તર પશ્ચિમી વિક્ષેપો સાથે અરબ સાગરમાંથી આવતા પવનો, બંગાળના ઉપસાગરના પવનો મર્જ થશે. ઠંડા અને ગરમ પવનો ભટકાતા કરા પડવાની શક્યતા રહેતી હોય છે, એટલે માર્ચના પ્રથમ સપ્તાહથી જ હવામાનમાં પલટો આવશે. સાથે જ ફેબ્રુઆરીના અંત ભાગમાં પણ પલટો આવવાની શક્યતા રહેશે. ખાસ કરીને 4 માર્ચ પછી ઉત્તર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડવાની શક્યતા રહેશે. સાથે જ વલસાડમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. આ ગરમી અસહ્ય હશે. એપ્રિલ મહિનામાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. વધતી જતી ગરમીના કારણે અરબ સાગરમાંથી ભેજ વધારે આવશે, જેના કારણે ગુજરાત સુધી ગરમ અને ઠંડા પવનો ભટકાઈ જતા કરા અને કમોસમી વરસાદ પડવાની શક્યતા રહેશે. એપ્રિલ મહિનામાં હવામાનમાં 2થી 3 પલટા આવવાની શક્યતા રહેશે. એપ્રિલની શરૂઆત અને 14 એપ્રિલ આસપાસ પલટો આવવાની શક્યતા રહેશે. આ એપ્રિલમાં કરાની સાથે સાથે પવન વધારે રહેશે. માર્ચ મહિનામાં પણ પવન વધારે રહેશે. ઉલ્લેખનીય છે કે 24 અને 25 ફેબ્રુઆરીમાં ઠંડી આવશે અને આ ઠંડી દરમિયાન ઉત્તર ગુજરાતમાં તાપમાન 10 ડિગ્રી નીચે જવાની શક્યતા રહેશે, એટલે ઠંડી ગરમી એમ બેવડી ઋતુ રહેશે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર પર ચિંતાના વાદળો મંડરાયા છે. ઉનાળા પહેલા જ તળિયા ઝાટક થયા છે અનેક ડેમો. ઉનાળાની શરૂઆત પહેલા જ સૌરાષ્ટ્રમાં જળસંકટ. 9 ડેમ તળિયા ઝાટક તો 5 ડેમમાં માત્ર 1% જેટલું પાણી બચ્યું છે. 20 ડેમમાં 10% પાણીનો જથ્થો બચ્યો. ઉનાળા પહેલા જ સૌરાષ્ટ્ર માટે આવ્યા ચિંતાના વાદળો મંડરાય તેવા સમાચાર. આખા સૌરાષ્ટ્રને પાણી પૂરું પાડતા ડેમ તળિયા ઝાટક થયા છે. સૌરાષ્ટ્રમાં આવેલા કુલ 141 ડેમમાંથી 9 ડેમ તળિયા ઝાટક થયા છે, તો 5 ડેમમાં માત્ર 1% પાણી હોવાનો ખુલાસો થયો છે. હજી તો ઉનાળો આવ્યો નથી ત્યાં શિયાળામાં જ 20 ડેમો 90% ખાલી થઈ જતા ચિંતા વધી છે. ત્યારે સૌરાષ્ટ્રના લોકોએ પાણી માટે નર્મદા આધારિત રહેવું પડશે. સરકાર સૌની યોજના મારફતે પાણી પૂરું પાડશે ત્યારે સૌરાષ્ટ્રવાસીઓની તરસ છીપાશે. આ હાલત માત્ર સૌરાષ્ટ્રની જ નથી, આખા ગુજરાતની છે. ઉનાળા પહેલા રાજ્યમાં જળાશયોમાં પાણી ખૂટ્યું છે. લેટેસ્ટ અપડેટ અનુસાર ઉત્તર ગુજરાતના 15 ડેમમાં 49.11% પાણી બચ્યું છે, તો મધ્ય ગુજરાતના 17 ડેમમાં 73.52% પાણીનો જથ્થો છે. દક્ષિણ ગુજરાતના ડેમોમાં 74.48% પાણી છે. કચ્છના 20 ડેમમાં 40.46% પાણી બચ્યું છે, તો સૌરાષ્ટ્રના 141 ડેમમાં માત્ર 42.25% પાણીનો જથ્થો બાકી રહ્યો છે. તો બીજી તરફ આખા ગુજરાતને નર્મદાનું પાણી પૂરું પાડતા સરદાર સરોવર ડેમમાં 72.57% પાણી છે. તેથી હવે આ પાણી જ ઉનાળાઓમાં તરસ્યા ગુજરાતનો આધાર બની રહેશે. ગુજરાતના કુલ 207 જળાશયોમાં 67.99% પાણી હાલ છે, તો રાજ્યમાં ચાર ડેમમાં 90%થી વધારે પાણી છે. આ ઉપરાંત 11 ડેમમાં 80થી 90% પાણીનો જથ્થો સચવાયેલો છે. 15 ડેમમાં 70થી 80% પાણી બચ્યું છે, તો 176 ડેમમાં 70%થી ઓછું પાણી રહ્યું છે. કયા ડેમ તળિયા ઝાટક થયા છે એના લિસ્ટની જો વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાનો સાની ડેમ સાવ તળિયા ઝાટક થયો છે. જૂનાગઢનો પ્રેમપરા ડેમ, પોરબંદરનો અડવાણા ડેમ, પોરબંદરનો અમીરપુર ડેમ, સુરેન્દ્રનગરનો સબુરી ડેમ, દેવભૂમિ દ્વારકાનો ગઢકી ડેમ, દેવભૂમિ દ્વારકાનો વર્તુ 1 ડેમ, દેવભૂમિ દ્વારકાનો સોનમતી ડેમ, જામનગરનો રૂપાવટી ડેમ, સુરેન્દ્રનગરનો મોરસલ ડેમ. કયા ડેમમાં 5%થી પણ ઓછું પાણી છે? દેવભૂમિ દ્વારકાનો કાબરકા ડેમ, દેવભૂમિ દ્વારકાનો સિંધણી ડેમ, સુરેન્દ્રનગરનો નિંબાણી ડેમ, રાજકોટનો ગોંડલી ડેમ, સુરેન્દ્રનગરનો લીમ ભોગાવો 1 ડેમ, ત્યારબાદ રાજકોટનો કબીર સરોવર ડેમ, રાજકોટનો કામુકી ડેમ, ભાવનગરનો હમીરપુરા ડેમ, જામનગરનો ફોફળ 1 ડેમ, જૂનાગઢનો વ્રજમી ડેમ. તો આ બધા જ ડેમોમાં 5%થી ઓછું પાણી છે. હવે ચર્ચા કરીએ કે કયા ડેમમાં 10%થી પણ ઓછું પાણી છે. દેવભૂમિ દ્વારકાનો મિનસર ડેમ, રાજકોટનો માલગઢ ડેમ, મોરબીનો ડેમી 2 ડેમ, કચ્છનો રુદ્રમાતા ડેમ, રાજકોટનો છાપરવાડી 2 ડેમ, બોટાદનો ભીમદડ ડેમ, પોરબંદરનો સોરઠી ડેમ, મોરબીનો ડેમી 1 ડેમ, જામનગરનો ફુલઝર 2 ડેમ. હવે ખાસ ચર્ચા કરીએ બજાર ભાવની. ઉનાવા માર્કેટયાર્ડમાં કપાસ અને રાયડાના ભાવમાં તેજી, ખેડૂતોને કેટલા ભાવ મળ્યા તે પણ જાણીએ. ઉનાવા માર્કેટયાર્ડમાં કપાસ અને રાયડાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. કપાસ અને રાયડાના ભાવમાં 100 રૂપિયાનો વધારો થયો છે. કપાસના ભાવ એક મણના 1547 રૂપિયા રહ્યા હતા. અન્ય જણસીના પણ સારા ભાવ રહ્યા હતા.
ઉત્તર ગુજરાતમાં આવેલું ઉનાવા માર્કેટયાર્ડ કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થતી હોય છે. 22 ફેબ્રુઆરીના મહેસાણાના ઉનાવા માર્કેટયાર્ડમાં કપાસની આવકમાં વધારો જોવા મળ્યો છે. યાર્ડમાં કપાસની 1425 મણ આવક થઈ હતી. કપાસના નીચા ભાવ 1000 રૂપિયા અને ઊંચા ભાવ 1547 પ્રતિમણ નોંધાયા હતા. છેલ્લા મહિનાઓમાં સૌથી ઊંચો ભાવ નોંધાયો છે. નવી આવકની સાથે કપાસના ભાવમાં 100 રૂપિયાનો વધારો ગત અઠવાડિયાના ભાવ કરતાં જોવા મળ્યો હતો. ઉત્તર ગુજરાતના લગભગ દરેક માર્કેટયાર્ડમાં સૌથી વધારે આવક એરંડાની આવતી હોય છે. ઉનાવા માર્કેટયાર્ડમાં એરંડાની 237 બોરીની આવક થઈ હતી, જેનો ખેડૂતોને 1060 રૂપિયાથી લઈને 1165 રૂપિયા ભાવ મળ્યો હતો. છેલ્લા અઠવાડિયાથી ભાવમાં 30 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે એરંડાની આવકમાં ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત રાયડાની 453 બોરીની આવક નોંધાઈ હતી, જેના ભાવ 801 પ્રતિમણ અને ઊંચા ભાવ 1151 પ્રતિમણ નોંધાયો હતો. રાયડાના ભાવમાં 100 રૂપિયા જેટલો વધારો નોંધાયો છે. ઉનાવા માર્કેટ યાર્ડના ચેરમેન રાજેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે માર્કેટ ઉઘડતાની સાથે જ નવા કપાસની હરાજી શરૂ કરાઈ હતી. માર્કેટ યાર્ડમાં કપાસની 1425 મણની આવક નોંધાઈ હતી. કપાસમાંથી તૈયાર કરાતી ગાંસડીના ભાવમાં થયેલા વધારાના કારણે કપાસના ભાવમાં વધારો જોવા મળતો હોય છે. છેલ્લા અઠવાડિયાથી કપાસના ભાવ ખેડૂતોને સારા મળી રહ્યા છે. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની. અમરેલી માર્કેટિંગ યાર્ડના કપાસના અને મગફળીના ભાવ આજના જાણીએ. અમરેલી માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. યાર્ડમાં ઝીણી મગફળીના એક મણના 1315 રૂપિયા અને કપાસના એક મણના 1516 રૂપિયા ભાવ રહ્યા હતા. કપાસના ભાવમાં સામાન્ય ઘટાડો થયો છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં ઝીણી મગફળીના 1315 રૂપિયા ભાવ રહ્યો હતો અને અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1000 રૂપિયાથી લઈને 1516 રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં 2216 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 400 રૂપિયાથી લઈને 556 રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 425 રૂપિયાથી લઈને 676 નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં 1000 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. અમરેલી યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 2355 રૂપિયાથી લઈને 2930 રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તલ કાળાનો ભાવ 2300 રૂપિયાથી લઈને 2955 રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં 100 ક્વિન્ટલ તલની આવક થઈ હતી. ત્યારે સોયાબીનનો ભાવ 822 રૂપિયાથી લઈને 847 રૂપિયા બોલાયો હતો. 26 મણ સોયાબીનની આવક થઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો અમરેલી માર્કેટ યાર્ડમાં જોવા મળ્યો છે.
હવે વાત કરીએ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડની. જામનગર યાર્ડમાં કપાસના રેકોર્ડ બ્રેક ભાવ, ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જામનગર યાર્ડમાં 907 ખેડૂતો જણસી વેચવા માટે આવ્યા હતા. યાર્ડમાં 34,266 મણ જણસીની આવક થઈ હતી. તેમજ કપાસ અને ડુંગળીના ભાવમાં તેજી રહી હતી. કપાસના ભાવ 1600 રૂપિયા નજીક પહોંચી ગયા હતા. જામનગર યાર્ડમાં કપાસ વેચવા માટે આવેલા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે સિઝનના પ્રારંભથી લઈને અત્યાર સુધી કપાસના ભાવમાં જે બ્રેક લાગી હતી તેમાં હવે ધીમે ધીમે વધારો નોંધાઈ રહ્યો છે. લાંબા સમય બાદ કપાસના ભાવ રૂપિયા 1300 રૂપિયાથી માંડીને 1575 જેવા રહ્યા હતા. યાર્ડમાં 907 ખેડૂતો જણસી વેચવા માટે આવતા 34,266 મણ જણસીની આવક થઈ હતી. જામનગર યાર્ડમાં સૌથી વધુ જીરાની આવક થઈ હતી. જીરુની સિઝન ચાલુ હોવાથી 272 ખેડૂતો જીરું વેચવા માટે આવતા યાર્ડમાં 3000 રૂપિયામાંથી માંડીને 5900 રૂપિયાના ભાવે જીરુના ભાવ બોલાયા હતા. 8238 મણ જીરું યાર્ડમાં ઠલવાયું હતું. અજમાના ભાવ 2250થી લઈને 3550 રૂપિયા સુધીના રહ્યા હતા. 3190માં અજમો યાર્ડમાં આવ્યો હતો. બીજી બાજુ અજમોની ભૂસી 70 રૂપિયાથી 2800 રૂપિયાના ભાવે વેચાઈ હતી. હાપા માર્કેટ યાર્ડમાં મરચાના ભાવ 1005 રૂપિયાથી લઈને 3600 રૂપિયા રહ્યા હતા. યાર્ડમાં 730 મણ મરચાની આવક થઈ હતી. સાથે ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધીના રહ્યા હતા અને 1481 મણ ડુંગળીની આવક થઈ હતી. ડુંગળીના ભાવ ઘટ્યા છે. મગફળીના ભાવ 1000થી 1210 રૂપિયા જેવા રહ્યા હતા. તેમજ રાઈના ભાવ 1110 રૂપિયાથી 1335 રૂપિયા જેવા રહ્યા હતા. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.